નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ નજીક બે સ્થળે આગથી દોડધામ મચી ગઈ હતી. કચ્છમાં આગનો બનાવ સતત બની રહ્યા છે, તે વચ્ચે એક જ દિવસમાં ભચાઉ અને સામખિયાળી નજીક બે આગના બનાવોને કારણે ફાયર વિભાગ દોડતું રહ્યું હતું. ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને સામખિયાળી પોલીસ સ્ટેશનથી માહિતી મળી હતી કે ખુલ્લા વરંડામાં આગ લાગી છે અને વધતી વધતી આજુબાજુના ઘરો સુધી પહોંચી રહી છે. જે બાદ ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. 2 કલાકની મહેનત બાદ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. બીજી તરફ બપોરે ભચાઉના ફુલવાડી વિસ્તારના એક મોટા વરંડામાં આગ લાગી હતી, જે આજુબાજુ રહેતા ઘરમાં પ્રસરે તેવી શક્યતા હતી. જોકે કલાકની જહેમત બાદ ભચાઉની ફાયર ટીમે આગ પર કાબૂ મેળવ્યો હતો. આ કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપ, શક્તિસિંહ, મયુર રામાનંદી સહિતનો સ્ટાફ જોડાયા હતા. બે સ્થળે આગને પગલે ફાયરની ટીમ સતત દોડતી રહી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.